પાટણના પ્રથમ ગરનાળા નજીક દેશી દારૂની ખાલી પોટલીઓનો જથ્થો જોવા મળતા દારૂબંધીની વાત પોકળ સાબિત થઈ રહી છે. દારૂબંધીનો ચુસ્ત અમલ કરાવવા શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ દ્વારા માંગણી કરવામાં આવી છે. શહેરના પ્રથમ રેલવે ગરનાળાથી ચાણસ્મા હાઈવે તરફ જતા રોડની પાસે લાવણ્ય સોસાયટી નજીક મોટા પ્રમાણમાં દેશી દારૂની ખાલી થેલીઓ જાહેર રસ્તા પર જોવા મળી આવી હતી. ખાલી પડેલ પોટલીઓ જોવા મળતા દારૂબંધીની માત્ર પોકળ સાબિત થઈ રહી છે. પાટણ શહેરમાં વિદેશી દારૂના વેચાણની સાથે સાથે દેશી દારૂની પોટલીઓનું પણ પુષ્કળ પ્રમાણમાં વેચાણ થઈ રહ્યું હોવાની બાબત આના કારણે સાબિત થાય છે.
પાટણ શહેરની અંદર દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, તેનો ઉત્તમ નમૂનો આજે પાટણ રેલવે ગરનાળાથી ચાણસ્મા તરફ જતા હાઈવે ઉપર લાવણ્ય સોસાયટીની સામે ખૂબ મોટા પ્રમાણમાં દારૂની કોથળીઓનો જથ્થો કોઈએ જાહેર રોડ ઉપર નાખી દીધો છે. ખરેખર પાટણ શહેરની અંદર દિન પ્રતિદિન દારૂના વેચાણનું પ્રમાણ વધી રહ્યું છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. દારૂ પીવાથી કેટલાય નવયુવાનોના જીવ ગયા છે. તો પાટણ શહેરના પોલીસ તંત્રને મારી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે નમ્ર વિનંતી છે કે આ યુવાધનને બચાવવા માટે પાટણનું દૂષણ, પાટણમાંથી આ દારૂનું દૂષણ ઝડપથી બંધ કરાવવું જોઈએ અને યુવાનોને મોતના મુખમાંથી બહાર લાવવા જોઈએ એવા પ્રયત્નો કરી અને યુવાનોને બચાવવા જોઈએ. ખરેખર પોલીસ તંત્રએ ઉત્તમ કામગીરી કરી, જ્યાં જ્યાં દારૂના અડ્ડાઓ ચાલતા હોય ત્યાં બંધ કરાવી અને આ દૂષણને બંધ કરાવવું જોઈએ એવી તરીકે અમારી માગણી છે.